નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે મૂળા ખાવાથી આપણા શરીરની અંદર કયા લાભ આપણને મળી શકે એના વિશે વાત કરીશું. તો મૂળા આપણને દરેક મોસમની અંદર મળે છે, ફક્ત શિયાળા ઋતુની અંદર મળે એવું હોતું નથી. અત્યારના સમયની ચોમાસાની અંદર પણ તમે બજારની અંદર જાઓ એટલે તમને મૂળા અવશ્યપણે જોવા મળી શકશે. તો ઘણા મિત્રો મૂળાનો ઉપયોગ બિલકુલ પણ કરતા હશે નહીં, કેમ કે મૂળા ખાવાથી થોડું આપણને આપણે જેવો એનો આપણે એક કટકો આપણે મોઢાની અંદર મૂકીએ એટલે થોડું આપણે તીખાશ જેવું અનુભવ થતો હોય છે. તો મૂળા ખાવાની સાચી રીત પણ હું તમને બતાવીશ, જેથી કરીને તમે ખૂબ સરળતાથી એનું સલાડ તરીકે એનો ઉપયોગ કરી શકો. તો ચાલો હવે શરૂઆત કરીએ કે મૂળા ખાવાથી આપણા શરીરની અંદર કયા લાભ આપણને મળી શકે છે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવનાર સમયની અંદર આયુર્વેદ સાથે જોડાઓ, આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ વિશે માહિતી મેળવો, જેથી કરીને તમને આવનાર સમયની અંદર કદાચ જરૂર પડે તો તમે અવશ્યપણે એનો ખૂબ સરળતાથી તમે એનો ઉપયોગ કરી શકો અને સમસ્યાથી તમે દૂર પણ થઈ શકો. તો ચાલો હવે શરૂઆત કરીએ કે મૂળા ખાવાથી આપણા શરીરની અંદર કયા કયા લાભ આપણને મળી શકે છે. તો સૌથી બેસ્ટ છે મૂળા આપણા શરીર માટે. તો જો મિત્રો, આપણા શરીરની અંદર એક તો હિમોગ્લોબિન અને બીજા નંબરે છે મિત્રો આયરન, એ ત્રણેયની જો ઘટ થાય તો એ ઘટ ખૂબ ઝડપથી આપણને એની અંદર રિકવરી આપણને જોવા મળી શકે છે. એ છે મૂળા ખાવાથી, બરોબર છે. હિમોગ્લોબિન અને આયરનની ઉણપ દૂર કરવાનું કામ એ મૂળા ખૂબ એકદમ ઝડપી આપણને એની અંદર રિકવરી આપણને આપી શકે છે. અને બીજા નંબરે છે મિત્રો, તમારે લીવર સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હશે અથવા કિડની સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હશે તો એની અંદર પણ તમને ખૂબ સારો એવી રિકવરી તમને જોવા મળી શકશે. જો કદાચ લીવરની અંદર કોઈ પણ પ્રકારનો બગાડ હોય, કિડનીની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, કિડની બગડે એટલે કયા કયા પ્રોબ્લેમો થાય છે એ તો આપ સૌ જાણો જ છો. તો કિડનીને સુધારવાનું પણ કામ કરી શકે છે, લીવરને સુધારવાનું પણ કામ કરી શકે છે મૂળા. તો મૂળા અવશ્યપણે આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. આ થયા બે મુખ્ય ફાયદાઓ, લીવર, કિડની, હિમોગ્લોબિન, આયરનની જો આપણા શરીરની અંદર ઘટ થતી હોય તો અવશ્ય પણ તમે મૂળાનો બેશકપણે તમે ઉપયોગ કરજો, જેથી કરીને તમારે ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને ખાસ કરીને તમે હાઈ બીપી પ્રેશર વધતું હોય, ઘણી વખત તમને એવો પ્રેક્ટિકલ અનુભવ થઈ ચૂક્યો હોય, પ્રેશર વધી જતું હોય તો એ પ્રેશર જો વધે છે એને મેન્ટેન કરવાનું પણ કામ આ મૂળા કરે છે મિત્રો. અને મિત્રો, તમને ખોડો વાળની અંદર ઘણી વખત અનેક જાતના તમે શેમ્પૂનો ઉપયોગ કરતા હશો, જાત જાતની ટ્રીટમેન્ટો કરી હશે, ઘરગથ્થુ ઉપચાર પણ કરીને તમે થાકી ચૂક્યા હશો, છતાં પણ તમે બે દિવસ ત્રણ દિવસ સુધી અને ચોથા દિવસે હંડ્રેડ પર્સન્ટ તમને વાળની અંદર ખંજવાળ આવતી હશે, એટલે ખોડો દૂર પણ થઈ જશે. એ છે મૂળા ખાવાથી, બરાબર છે મિત્રો. એટલે તમને પરસેવા સંબંધી કદાચ તકલીફ હોય, ઘણી વખત તમે કામ કરતા હશો, ના કરતા હશો, આખો દિવસ ચોવીસ કલાક એસીમાં બેઠા હશો અને છતાં કોઈક દિવસ માની લો કે બહાર ફરવા જવાનું થાય, પરસેવો જો તમારો બદલાઈ ચૂક્યો હોય તો એની અંદર પણ તમને ખૂબ રાહતનો તમને અનુભવ મળી શકશે. અને ત્વચા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હશે એની અંદર પણ તમને ખૂબ રાહત તમને મળી શકશે. શરદી, ખાંસી, ઉધરસ, એસિડિટી, કબજિયાત એ તો નોર્મલ છે, એની અંદર પણ તમને મૂળા ખાવાથી તમને ખૂબ ફાયદાકારક તમને રિઝલ્ટ મળી શકે છે. પણ ઘણા મિત્રો મૂળાનું સલાડ તરીકે ઉપયોગ કરતા જ હશે નહીં, કારણ કે એક ટુકડો જો આપણે મૂળાની અંદર નાખીએ એટલે વધારે તીખું આપણને લાગતું હશે અને ઘણા મિત્રોને પસંદ હશે કે ના હશે એ તો આપણે ખ્યાલ નથી. પણ મિત્રો તમે મૂળાનું જો સેવન કરવું હોય તો એને નાના નાના કટકા કરી નાખો, પાણીની અંદર પાંચ મિનિટ સુધી એને બોળી રાખો બસ. ત્યારબાદ તમે પાણીને અલગ કરી નાખો એટલે તમે બિંદાસપણે તમે ખાઈ શકો. એટલે તમને મોંની અંદર કોઈ પણ પ્રકારની તીખાશ પણ લાગશે નહીં. અને ખાસ કરીને એસિડિટી, કબજિયાત, શરદી, ખાંસી, ઉધરસ એની અંદર પણ તમને ખૂબ રાહત તમને મળી શકશે. જો મિત્રો અત્યારના ચોમાસાની અંદર ખાસ કરીને શરદી, ખાંસી, ઉધરસ થતી હોય, પેટ સંબંધિત તકલીફ વધારે પ્રમાણમાં થઈ રહી છે, તો એની અંદર પણ તમને ખૂબ રાહત આપશે. પેટ પણ તમારું સાફ સુથરું રહેશે, તમારું ભોજન પણ સારી રીતે પચી શકશે. એટલે ફક્ત આપણે મૂળા ખાવાથી એ જે નાની મોટી બીમારી છે એ તો દૂર થશે જ, પણ સૌથી અગત્યનું આપણે પહેલાં વાત કરી કે hemoglobin ઉણપ હશે એ દૂર થઈ જશે, આયરનની ઉણપ હશે એ દૂર થઈ જશે, લીવર અને કિડની તમારે એકદમ સહી સલામત અને સુરક્ષિત પણ તમે રાખી શકશો જો મિત્રો તમે કન્ટિન્યુ મૂળાનું જો સેવન કરશો તો, બરાબર છે. એટલે મૂળા ખાવાથી આપણને ઘણા એ ફાયદાઓ થાય છે. પ્રેશર સંબંધી કદાચ તકલીફ હશે એની અંદર પણ તમને રાહત મળી શકશે, ત્વચા સંબંધી તકલીફ હશે એની અંદર પણ તમને રાહત મળી શકશે. અને ખાસ કરીને વધારે પ્રમાણમાં તમારે વાળ સંબંધી કદાચ તકલીફ હશે, જ્યાં ત્યાં ત્યાં તમે શેમ્પૂનો ઉપયોગ કરતા હો, એલોવેરા જેલનો પણ તમે ઉપયોગ કરી ચૂક્યા હશો, તો પણ તમારે ખોડા સમસ્યાથી તમે કંટાળી ગયા હશો તો મૂળા ખાવાનું ચાલુ કરી દો. એટલે ધીરે ધીરે કરીને તમે એમાંથી પણ છુટકારો મેળવી શકશો. તો આજના વિડીયોની અંદર એ જ માહિતી મેળવી હતી કે મૂળા ખાવાથી આપણા શરીરની અંદર કયા કયા લાભ આપણને આપી શકે છે. તો અવશ્ય પણ તમે આજથી જ ઉપયોગ કરજો, આજથી જ સલાડ તરીકે ભોજનની અંદર તમે લેવાનું ચાલુ કરી દો. એટલે તમારા શરીરની અંદર આયરન પણ વધશે, hemoglobin ઉણપ હશે એ પણ દૂર થઈ જશે. કિડની અને લીવર ખાસ મુખ્ય અંગ છે આપણા શરીરની અંદર, એની અંદર જો કોઈ કારણસર બગાડ થાય તો લાખો રૂપિયા આપણે આપવા પડે, એ તો આપ સૌ જાણો છો. અને કિડની ખરાબ થાય, લીવર ખરાબ થાય એટલે તો એની સાથે અગણિત બીમારીઓ આપણા શરીરની અંદર પ્રવેશી જતી હોય છે. તો ખાસ કરીને એ બે આપણા ઇન્ટરનલ ઓર્ગન છે, એને આપણે જાળવવા, એને સુરક્ષિત રાખવા, એની અંદર કોઈ પણ પ્રકારની બગાડ ન થાય એની આપણે કાળજી રાખવી ખૂબ જરૂરી છે મિત્રો. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને જરૂરથી તમે મૂળાનું સેવન કરજો, જેથી કરીને તમારા શરીરને સુરક્ષિત પણ રાખી શકો. તો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય અને આ માહિતી તમને સારી લાગી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમે આવનાર સમયની અંદર તમારા શરીરને પણ સુરક્ષિત રાખી શકો. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. અને ખાસ કરીને તમારા શરીરનું ખાસ તમે ધ્યાન રાખજો. વધારે પડતું બહારનું જો કદાચ ખાવાનું ટેવ હોય તો એ થોડી ઓછી કરી દેજો. વધારે મસાલાદાર ભોજનનું સેવન કરતા હશો એ પણ ધીરે ધીરે કરીને તમે ઓછું કરી દેજો, જેથી કરીને તમારા શરીરની અંદર, લોહીની અંદર કોઈ પણ પ્રકારનું બગાડ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુનો પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.